અને તમાકુ બધી પીલા ભાગીને પહેલાં ખળું કરશું. તમાકુ જો ડળમાં કેવી છે, જો બધી સારી છે, દેખાય છે તમને? અને બતાવી દઉં કેવા પોંદડા થયા છે, જો તમને બતાવું છું. થોડો પાક ઉપર આવી ગઈ છે અને હવે દસ દિવસમાં વાઢવાની છે, તમે જુઓ. અને તમાકુમાં સારી મજા આવે છે. જો એક સરખી પડી છે ને, તમે જુઓ ખેડૂત મિત્રો, જે જેને વાઈ હોય એવી તમે દેખો. તમારે બી સા આવી હોય તો મને કોમેન્ટ કરો, લાઈક કરો અને વીડિયો શેર કરો. અને છેલ્લા પીલા હતા તમાકુના થડવાળા, જો બધી એવી જ છે, છેલ્લા પીલા હતા. અને આટલા આટલેથી કરીને બધી ભાગી નાખી છે, એટલા મોગરા રાખ્યા છે બીજી વાર સારું. અને આટલી છેલ્લી બાકી છે, આટલે સારું એટલે બાકી છે. અને જુઓ ચાલવાનો જગ્યા છે, ચાલવાનો કેટલું ચાલવાનો, જો પગ ઊંચા કરીને હેડવું પડે છે. જો નીકળવાની બારી નથી, ખૂબ મુશ્કેલી છે જવાનું. તમે તમારે આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કર્યા વગર ભૂલતા નહીં. દેખો બધી એવી છે સરખી, ચોય પણ જગ્યા નથી હેડવાની, જોઈ પણ કોરે મોરી છે. જો દેખાય છે તમને? અમે લાઈવ થયા છીએ. જુઓ જો હેડવાની જગ્યા નહીં મળતી, પાંદડા ભાગી જાય એવું તો અંદર છે. જુઓ આ બાજુ થોડી જગ્યા છે, આગળ જગ્યા નથી, દેખાય છે? હેલો મિત્રો, જુઓ ચાલતા ચાલતા આટલું પોદળું ભાગી જાય છે. તો તમાકુ આવી જ જુએ અને આવી સેવા કરવી જોઈએ. અને બતાવી ગયું તમને આ એના પોંદડા છે, જુઓ કેવા છે, બધા મોટા મોટા લાગે છે ને. જો બધા એવા છે, જુઓ, હા જુઓ કેવા છે, દેખાય છે? હા જો, હા ભલો ચાલતા ચાલતા જઈએ છીએ. ઓલા પારે બાટલો પડ્યો હતો પાણીનો, એટલે ચાલવું પડે છે. જો આ ચાલતા ચાલતા આટલું ભાગી ગયું પોંદડું. દેખો તમને કે દેખાય છે કેટલી છે? ખૂબ હે આટલે બાટલો પડ્યો છે પાણીનો, આપણે લેવા જઈએ છીએ. અને હવે પીવાનું છે પાણી. અને હવે પેલી પાર જવાનું છે ચાલતું ચાલતું. દેખો કેવી રીતે ચાલવું, તમે જોજો ને ચાલવાનું પણ જો દેખાય છે. કોઈ બી જો આવો તો દેખો તો તમાકુ તમે કેવી છે, એકવાર જુઓ તો ખબર પડે. કોઈ અમારે લાઈવ થવાની કોઈ મજા નથી આવતી, તમારા માટે અમે દેખાડીએ છીએ. દેખાય છે તમને કેવી તમાકુ છે? અને આ અહીંયા ખડું કરવાનું છે વાઢીને. દેખાય છે, ચાલવાની જગ્યા નહીં પડતી. અને ચાલો તમને જો દેખાય છે ને કેવી છે, સરસની મજાની તમાકુ છે ને. અને હવે તો સારી તમાકુ છે, બધી બધી સારી છે. જુઓ, બધી સારી જ છે. અને આપણે તમને બીજવારો બતાવી ગયું તમાકુનો. આ બીજવારો રાશો છે તમાકુનો, બહુ રૂપ સારો છે. દેખો, બહુ રૂપ સારો છે. તર તો આટલા મોટા મોટા ફૂલડા મુગરા રાખ્યા છે બીજવારા માટે. થોડો દેખાય છે તમને, હમણાં છે બધી મકા મોગરા છે, ચેક ચેક. ને આ મકા છે, જુઓ. આ રોગને આનામાં બીજવારો હોય એને હુકવવા દઈને પછી કૂટવો પડે, પછી એને વાવવો પડે ખોડામાં. એના એનું એના બધા આના બધા છોડ છે એના માટેના. તો ચાલો મિત્રો, હવે જય કિસાન, જય ભારત, જય બાબારી. હવે આપણે લાઈવ થયા હતા એટલે હવે ઘરે જઈશું ચાલતા ચાલતા. તો હવે જય બાબારી, જય કિસાન. ચલો ફેરી કાલે મળશું. આવો ફીર તમાકુમાં લાઈવ થવા સારું તમને વીડિયો બતાવીશું. કેટલા એ હું લાઈવ.